અલી ખાન પીરજાદી બાપ બેટી જે પઠાણ હતા અને અલી ખાન બ્રજમાં પરગના પર હતા અને ત્યાં બ્રજની રખવારી નીકી ભાંતિથી કરતા અને બેટી પીરજાદી જ્યારે તેઓ બડા થયા, અલી ખાનને કહ્યું, બાબાજી, મોકો ખેલવે કો એક ન્યારો મંદિર કરવાઈ દેવું. અલી ખાને કારીગરને બોલાવીને મંદિર બનાવવાનું કહ્યું. નીવ ખોદતાની સાથે તેમાંથી શ્રી ઠાકોરજીનું બહુ જ સુંદર સ્વરૂપ નીકળ્યું અને પીરજાદી તેનાથી ખેલવા લાગ્યા. શ્રી ઠાકોરજીના સ્વરૂપને સુંદર જલથી નવાઈ વસ્ત્ર આભરણ ધરાવી અને તેની સાથે ખેલતા. આ સ્વરૂપમાં તેમની અત્યંત આસક્તિ થઈ ગઈ, તન્મયતા થઈ ગઈ અને એક ક્ષણ પણ તેના વિના રહી ન શકતા. શ્રી વૃંદાવન ચંદ્રએ ઠાકોરજી તેની આરતી ન સહી શક્યા અને તેને કહ્યું કે હવે તું ઉઠ અને મને સ્નાન કરીને કછું રસોઈ કરીને મને ભોગ ધરાવ. પ્રભુજી સાનુભાવતા જણાવતા. હવે જ્યારે પીરજાદીનો મહેલ હતો તેમાંથી બાજા વગેરેના અવાજ આવતા ચોકીદારે અલી ખાનને કહ્યું અને અલી ખાન કહે છે કે બહારનું તો કોઈ ભીતર જઈ શકતું નથી, આજે રાત્રિએ હું જોઈશ કે ક્યાંથી અવાજ આવી રહ્યા છે. અને અલી ખાન બહાર ઊભા રહ્યા. ત્યાં જોયું કે શ્રી ઠાકોરજી સાક્ષાત કનૈયાલાલજી શ્રી વૃંદાવનચંદ્રજી રાસ કરી રહ્યા છે અને અનેક વ્રજભક્ત ગાન કરે છે. તેમાં પોતાની બેટીને પણ તેમણે જોઈ, મનમાં અત્યંત આનંદ થયો અને શ્રી ઠાકોરજી અને પીરજાદી બંને એક આસન પર બેસીને બીરા રોગ આવી રહ્યા છે. પીરજાદી શ્રી ઠાકોરજીના આવા આવા દર્શન થયા અને ત્યાર પછી રાસ વગેરે લીલા તેમણે જોઈ, તેમને મૂર્છા આવી ગઈ. અને જ્યારે સવાર થઈ, બેટીએ પિતાને ઉઠાડ્યા, કહે છે, બેટી તું ધન્ય છે, તું કનૈયાલાલજીના મને ફરીથી દર્શન કરાવ. અને જ્યારે શ્રી ઠાકોરજી પધાર્યા, પીરજાદીએ કહ્યું, મહારાજ મેરો પિતા આપકે દર્શન કી અભિલાષા કરત હૈ. અને શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે कि तुम सवारे वहाँ श्री गोकुल में दो बाप बेटी जाए श्री गुसाई जी पास नाम पाए आओ, तब दर्शन होएंगे। पीरजादी विनती करी, श्री गुसाई जी तो म्लेच्छ को मुख देखत नहीं, हमको कौन प्रकार उपदेश करेंगे। અને શ્રી ઠાકોરજી કહે, હો શ્રી ગુસાઈજી સો કહુંગો. અને બંને બાપ બેટી બીજે દિવસે જઈને ઠકરાની ઘાટ પર બેઠા છે. શ્રી ઠાકોરજીએ સામેથી આટલું રાસાદિક લીલા પીરજાદી સાથે કરી છે. અલી ખાનને પણ તેના દર્શન કર્યા કરાવ્યા, પણ તે છતાં પણ સરની જવા માટેની શ્રી ઠાકોરજી આજ્ઞા કરી, કારણ કે શ્રી ગુસાઈજીના સંબંધ વિના જીવ પુષ્ટિ રીતિથી બંધાઈ ન શકે. અને બંને બાપ બેટીએ બિનતી કરી, શ્રી ગુસાઈજીએ તેમને નામ મંત્ર કહ્યો અને કયા અપરાધથી તેઓને મ્લેચ્છમાં જન્મ લેવો પડ્યો તેની વાત કરી. અને પછી કૃપા અવલોકન કરીને કહે છે, અલી ખાન, હમ હમારે સેવકન કો કબહુ છોરે નહીં, તુમ હમારે હો. અને પછી તે દિવસે જ્યારે શ્રી ઠાકોરજી રાસાદિક લીલા કરવા પધાર્યા અને બેટીએ કહ્યું કે મહારાજ, હમ નામ પાઈ આયે. અને ઠાકોરજી કહે છે, અલી ખાન કહા હૈ? કહ્યું, મહારાજ દર્શન કી અભિલાષા કરત દ્વારે ઠાડો હૈ. શ્રી ઠાકોરજી ભીતર બોલાવે છે અને અલી ખાન પખાવજ બહુત સુંદર બજાવતા. શ્રી ઠાકોરજીની આજ્ઞા માની માંગીને પખાવજ બજાવવા લાગ્યા અને પીરજાદી શ્રી ઠાકોરજી સાથે નૃત્ય કરવા લાગ્યા. તો અલી ખાન શ્રી યમુનાજીના યુથમાં નિત્યલીલાના રસરંગીની છે, ત્યાં પણ આપ મૃદંગની સેવા કરે છે. અને પીરજાદી સલોની આપનું નામ છે, સ્વરૂપ બહુ જ મનોહર છે અને નૃત્યમાં નિપુણ છે. તો આ રીતે શરણાદ્વ પ્રદર્શક શ્રી ગુસાઈજી છે. શરણ જીવને લે છે અને પછી તેની સાથે શ્રી ઠાકોરજી પુષ્ટિ રીતિથી બંધાય છે અને આવું આવું અલૌકિક દાન જીવોને કરે છે. શરણાદ્વ પ્રદર્શકાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.